નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળના સમાચાર. ધોરણ 10, 12 અને કોલેજના વિદ્યાર્થીઓ માટે આજથી શાળા કોલેજ શરૂ. 10 માર્ચ પછી ફરી ધમધમશે શાળા કોલેજો. કોવિડ-19 કોરોના મહામારીને કારણે અપાયેલા લોકડાઉન અને ત્યારબાદ શાળા કોલેજો નહીં ખોલવાના આદેશ બાદ ગત તારીખ 6 જાન્યુઆરીના રોજ રાજ્યની મંત્રીમંડળની મળેલી બેઠકમાં ધોરણ 10, 12 અને કોલેજના છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે શાળા કોલેજો નિયમોના ચુસ્ત પાલન વચ્ચે ફરી શરૂ કરવાની શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા જાહેરાત કરાઈ, જેના પગલે આજે તારીખ 11ને સોમવારથી રાજ્યભર સહિત ભાવનગરની શાળા કોલેજોમાં 10 મહિના પછી શૈક્ષણિક કાર્યનો પ્રારંભ કરાયો હતો.
ગુજરાત સરકાર દ્વારા આજે સોમવારથી કોલેજના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ અને પીજીમાં અભ્યાસ કરતા છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ માટે ભૌતિક રીતે ઓફલાઈન શિક્ષણ કાર્ય શરૂ કરવા માટેની સૂચના આપ્યા. ત્યારબાદ યુનિવર્સિટીની સૂચના અનુસાર આજે નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સરકારની જે સૂચના છે તે સૂચના મુજબ માસ્ક, સેનેટાઈઝર અને હેન્ડ ગ્લોવ્સ દ્વારા welcome kit દ્વારા યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારની વિશેષ ઉપસ્થિતિમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને તે પહેલાં સંપૂર્ણ બિલ્ડિંગને સેનેટાઈઝ કરી અને માનસિક રીતે તણાવમાંથી મુક્ત થાય, કેમ કે લાંબા સમય પછી વિદ્યાર્થીઓ આજે કોલેજની અંદર પ્રવેશ કર્યો છે અને ઓફલાઈન શિક્ષણ કાર્યની અંદર તેઓ વ્યવસ્થિત રીતે અભ્યાસ કરી શકે અને માનસિક તણાવમાંથી મુક્ત થાય તેવા વાતાવરણ વચ્ચે આજે કોલેજ ખાતે શિક્ષણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજે ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ મહિપતસિંહ ચાવડાની ઉપસ્થિતિમાં નંદકુંવરબા મહિલા કોલેજ સહિત વિવિધ કોલેજોમાં છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને welcome kit આપી સ્વાગત કરાયું હતું. જ્યારે શાળાઓમાં પણ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું સ્વાગત કરી શૈક્ષણિક કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આમ કોરોના મહામારી બાદ 10 મહિના પછી શાળા કોલેજો શરૂ થતાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ છવાયો છે.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંલગ્ન અને સંચાલિત કોલેજોમાં ખાસ કરીને યુજી અને પીજી તેમજ યુજી અને પીજી ડિપ્લોમા, મેડિકલ અને પેરામેડિકલના 20,000 જેટલા વિદ્યાર્થીઓ, એમાં ખાસ કરીને યુજીના સેમેસ્ટર 6 અને પીજીના સેમેસ્ટર 4ના ભૌતિક વર્ગો આજે શરૂ થયા છે. વિદ્યાર્થીઓની અંદર પણ એક ઉત્સાહ છે, કારણ કે 10 મહિનાના લાંબા અંતરાલ બાદ આજે વિદ્યાર્થીઓ કોલેજની અંદર આવ્યા છે. યુનિવર્સિટી દ્વારા અને સંસ્થા દ્વારા પણ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલી માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું છે. એટલે વિદ્યાર્થીઓ અને સંસ્થાઓ પણ ખૂબ જ સારી રીતે પાલન સાથે આ ખાસ કરીને અભિયાન કહીએ તો અભિયાન પણ ગણી શકાય અને એનું પાલન થઈ રહ્યું છે.